સુરત કિમ ખાતે આવેલ બ્રહ્માકુમારી દ્વારા મહાશિવરાત્રીના મહોત્સવ અંતર્ગત 40 ફૂટ ઊંચા રુદ્રાક્ષના શિવલિંગ બનાવવામાં આવ્યું હતું. કિમ ખાતે બ્રહ્માકુમારી દ્વારા મહાશિવરાત્રીના મહોત્સવ અંતર્ગત 40 ફૂટ ઊંચા રુદ્રાક્ષના શિવલિંગ બનાવવામાં આવેલ. શિવલિંગને શિવરાત્રી મહોત્સવ દરમિયાન લોક દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શુક્રવારથી સોમવાર સુધી અને મહાશિવરાત્રીના દિવસે આખો દિવસ આ મહોત્સવ ઉજાશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પોતાની ભક્તિ વ્યક્ત કરવા આવ્યા હતા.
તેજેન્દ્રભાઈ, તમે પણ ધ્વજ લહેરાવશો. તમે પણ ભાઈ, હા, સાંભળો, હા, ધીરે ધીરે. ધ્વજ ફુલાઈ જાય પછી મહેશભાઈ ચાલુ કરો ત્યાંથી ખૂણામાંથી. ધીરે ધીરે બધા એક એક સિરિયલ થી ચાલુ કરીએ. આજુબાજુ વાળા જોઈ લેજો ક્યાંથી ધ્વજ ફરકાય છે, મારે એના પછી કરવાનું છે.
કઈ બાજુ છે હવે?
મહેસૂસ કરો, આપણે બધા ભગવાનને પોતાનું જીવનના ડોર આપી દીધું છે.
ખેંચો ખેંચો માતાજી, ધીરે રહીને. હા, ખેંચો, બે બે ખેંચી લો, બે ખેંચી લો.
આજથી આપણા જીવનના ડોર પરમાત્માના હાથમાં છે. એ આપણે જેવી રીતે ચલાવશું તો આપણું જીવન શ્રેષ્ઠ બનશે.
હા, ખેંચો ખેંચો, બસ
રાબિયાના માતાઓ, ધ્વજ ફરકાવો.
બસ બસ બસ.
બા, ચાલુ કરો ધ્વજ. દાદા, ઓમ શાંતિ. આ કાર્યક્રમ અત્યારે 16 તારીખ સુધી છે. રોજ 4 વાગ્યેથી 8 વાગે રાત્રે, સાંજે 4 વાગ્યેથી 8 વાગે રોજ આ કાર્યક્રમ છે. આપણે બધા પોતાના સગા સંબંધીને લઈને આવીને આ શિવલિંગના દર્શન કરીએ, વરદાન સ્વીકાર કરીએ અને જીવન.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કિમ સેવા કેન્દ્ર દ્વારા આજે બહુ સરસ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે 40 ફૂટના શિવલિંગ અને સાથે સાથે રુદ્રાક્ષ શિવલિંગ બનાવવામાં આવેલા છે, જેનું લક્ષ્ય એ છે કે પરમાત્મા ધરતી પર અવતરણ થયા જેમના 90 વર્ષ થઈ રહ્યા છે, તો એ પરમાત્માના સંદેશ દરેકને મળે અને અનેક આત્માઓના જીવનને કલ્યાણ થાય. કેમ કે પરમાત્મા ધરતી પર એટલા માટે અવતરણ થયા છે, દરેકને જીવનમાં સુખ અને શાંતિ મળે. કેમ કે આજે આપણે જોઈ રહ્યા છીએ કળિયુગી દુનિયાની અંદર દરેક મનુષ્યની અંદર માનસિક ચિંતા, ટેન્શન, ડિપ્રેશન, અશાંતિમાં જીવી રહ્યા છે. ભલે આજે આપણે ટેકનોલોજી દુનિયામાં જીવી રહ્યા છે, છતાં પણ નાના બાળકોથી લઈને મોટા સુધી દરેકને જીવનની અંદર અશાંતિ, દુઃખ ભરેલું છે. તેમનું એક જ નિવારણ છે, એક જ એના માટે કારણ એ છે, કેમ કે આપણે બધા પરમાત્માથી દૂર થયા છે, પરમાત્માના સત્ય પરિચય નથી. તો સ્વયં પરમાત્મા આ ધરતી પર અવતરણ થઈને પોતાનો સત્ય પરિચય આપી રહ્યા છે. જે પરિચય પ્રાપ્ત થયા પછી પરમાત્મા સાથે આપણે સંબંધ જોડીને પોતાના જીવનને સુખ અને શાંતિ બનાવી શકાય. એના માટે સ્વયં ભગવાન બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા રાજયોગા મેડિટેશન શીખાડી રહ્યા છે, જે મેડિટેશનથી આપણે જીવનને અંદર જે કોઈ બુરાઈ છે, કુસંસ્કાર છે, કુરીતિ છે, એ બધાને પરિવર્તન કરીને જીવનને શ્રેષ્ઠ સંસ્કાર, દૈવી સંસ્કાર ધારણ કરીને પોતાના જીવનને સુખ અને શાંતિમય બનાવી શકાય, એ લક્ષ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન અહીંયા કરેલું છે. ઓમ શાંતિ.